તારે નહીં આવવાનું મારે.
ભૂતવાળા રસ્તે પપ્પા અરે કે મમ્મી નહીં.
ભગવાનમાં પતિને એવું કહેજો કે આજ મને પાણીપુરી ખવડાવે.
हेलो गाइस, The Real Unnati में आपका हार्दिक स्वागत है। अभी सुबह सुबह नहीं बनाया था Vlog, अभी इवनिंग को बना रहे हैं क्योंकि हमारे यहाँ पे वाड़ी में प्रोग्राम चल रहा है और वो भी क्या रोटला
और यहाँ रोटला चल रहा है। ये unnati patel कर रहे हैं और इसमें घी है, ઘી.
આમાં હલલ થાય.
ઘી ઘી રોટલા માટે.
એ રંજનબેન, શું કરો તમે?
રોટલા બનાવું.
કેમ?
ખાવાના છે તો ઠારે રોટલા.
હાલશે ને?
રોટલાની મોજ લેવાની.
આ જો, આ જો, બેહી ગયા એમનો.
ના ના, હાચવવાનું કામ કરું છું.
જો,
સેફટી થી અહીંયા બધાના પર્સ સાચવવામાં આવશે.
તમે બેઠા છો શાંતિથી.
હાચવવાનું કામ બહુ મોટું કામ કે જવાબદારીનું કામ કરું.
હાલશે જવાબ. તમે ન્યા કામ કરતા કરતા હાચી લો.
ઉમી કરે ને આપણે ઉમી બધું કરી લે, હેન્ડલ કરી લે બધું ઉમી.
કરી લે.
લે, બની ગયો, બની ગયો. હું નો બન્યો.
વેલ ડન સાગર ઢોલરિયા, વાહ.
ગેમ રમતા આવડતી નહીં એને ફોનમાં ગેમ નાખી.
જો ભાઈ, આવું બનાવ્યું. હું રમતી હતી તો ભાભી કે મારે રમવું, પણ ભાભીને બનાવતા જ ન આવડ્યું.
ભાભીને ખાલી પકોડી ખાતા આવડે અને વડાપાઉં ખાતા, એની હારે તીખા મરચા, બીજું કશું આવડતું છે નહીં. 3 દિવસ જેસલમેર નકરી પાણીપુરી પાણીપુરી કરીને બાધી જ છે મારા જોડે. એટલે એના મમ્મી Vlog જોવે ને તો એને બે શબ્દ કહેવા વિનંતી.
હે ભાભી, તમે શું ખાધું?
નકરી પાણીપુરી.
મેં કઈ બોલવું નથી. હાલો.
રણુજા દર્શન કરવા ગયા ને તો ત્યાં પગે લાગવામાં એવું કીધું, ભગવાનમાં પતિને એવું કહેજો કે આજ મને પાણીપુરી ખવડાવે.
કેમ?
પછી બહાર આવીને ખાધી ને પછી મને કીધું, બોલ હવે મંદિરમાં શું કીધું તું?
બોલો,
પાણીપુરી ખવડાવે. હું દર્શનમાં શું કીધું તું? નહીં બોલ, દર્શનમાં શું કીધું તું?
હું કીધું તો બોલો
બોલ બોલ બોલ, દર્શનમાં શું કીધું તું?
બોલો
નહીં, વ્લોગમાં બોલ, શું કીધું તું? માં માથે હાથ મૂકીને નહીં બોલે મારા હમ
નથી કેવું. ના ના.
બોલો બોલો હવે.
નહીં બોલ, શું કીધું તું? હવે તો બોલવું જ પડશે મારા હમ આપ્યા. હું
લાઈનમાં ઉભા હતા રામા મંદિર, રામાપીરના દર્શન કરવા રણુજા, તો બહુ લાંબી લાઈન હતી.
હા.
મારે એવું હતું કે 10 વાગ્યા પેલા બહાર નીકળી જાય ને તો પાણીપુરી ખાઈ એમ.
હમ
પણ મેં કીધું હવે જો ભગવાનને પાણીપુરી ખવડાવી જશે તો વહેલા નીકાળી દે લાઈનમાંથી.
હમ હમ
હવે ભગવાન ઉપર છે, પાણીપુરી મળે ન મળે. 10 વાગ્યા પછી બધું બંધ થઈ ગયું, પણ ભગવાનની દયા કે પાણીપુરી મળી ગઈ.
એટલે તમે પાણીપુરી હાટુ દર્શન કરવા ગયા હતા?
માટે ભગવાનને બધી બેસ્ટ થઈ.
હા, મૂળ મુદ્દે વાત એમ હતી કે પાણીપુરી ખાવા માટે લાઈનમાં ઊભી રહી દર્શન કર.
હા.
આ બધા કામ કરવા બેઠા છે, આ બધા રોટલા બનાવે છે અને આ જો આ એકલા બેઠા બેઠા ગેમ રમે. શરમ જેવી કોઈ વસ્તુ છે તમને?
આ જો
ને એમાં શું શરમ? ગેમ રમવામાં શું શરમ?
આ ખાલી બાનો સાચવવાનું.
હાચવવા બેટી, જેટલા લોકોનો પર્સ છે, ફોન છે,
આ માણસ,
તારે
બધાનું હાચવવાનું
આ જ માણસ, આ જ માણસ કામચોર છે, કામચોર.
પતિને લીધે ખબર નહીં પડતી કા? બે પતિ ને તો ખબર નહીં પડતી.
કામ બહુ ના કરાય. ઉમી જો, ઉમી જો.
નહીં તો જીક.
રોટલો રે રોટલો. એક નંબર.
મસ્ત.
જોરદાર બન્યું છે.
ટેસ્ટ સારો છે ને એટલે બધા ખાવામાં મશગુલ થઈ ગયા.
આને નતું બેહાડવાનું.
આ માણસને કોઈ તકલીફ લીધી નહીં, નહીં કામ કર્યું, બેઠા બેઠા ખાલી ખાવું છે.
હા, તૈયાર ઉપર ખાવા બેહી ગઈ.
તૈયાર ભાણા પર બેસી જવાનું.
હા,
હું રજા ઉપર છું આજે. આજે રજા છે મારે.
એક નંબર બન્યો, મજા આવી ગઈ વાડી.
મોજ છે મોજ.
સાગરભાઈ, કેવું લાગ્યું?
સાગરભાઈ ખાવામાં ફૂલ મશગુલ.
સાગરભાઈ ના ફૂલ મશગુલ થઈ ગયા એટલે
બહુ સારું બન્યું છે, એટલે કોઈના જોડે ટાઈમ નહીં વાત કરવાનો, ખાઈ પછી વાત કરીએ.
એટલું મસ્ત બન્યું છે. એનો કહેવાનો મતલબ એટલો કે બોલવાનો ટાઈમ નથી, એટલું મસ્ત બન્યું.
ખાવા ઉપર ફોકસ કરવાનું અત્યારે. હા, અત્યારે ખાવા ઉપર ફોકસ કરવાનું એમ.
સમજી જવાનું યાર.
આ રોટલાના કારીગરો બદલાઈ ગયા છે. જૂના કારીગર જમવા જતા રહ્યા. છાસ કી ચુસ્કી સે સાથ.
હેલો.
છાશ જાજી પીવાની, ખાવાનું ઓછું, એનું એવું કામ છે.
ગાઈઝ, લંડન થી આ બે પ્રાણીઓ છે કે જે થોડાક થોડાક ગાંડા છે. અમારે બંને માટે છોકરીઓ ગોતવાની છે, તો કઈ સારી ડાઈ છોકરી હોય તો ના કહેતા, પણ ગાંડી હોય તો કહેજો. આના માટે તો હાવ ગાંડી ગોતવાની આના માટે. આ અમારો નાનાવટી સાજણ છે અને એ કેવો ડાન્સ કરે.
પડ્યું હે પાછી ચરક આઈ.
મારા વ્લોગમાં બધાને ખબર પડી જશે કે તું આમ જો બોટલો લઈ લઈને ડાન્સ કરે સાલા. જો
કોણ તારો ફાયદો લાય, કોનો છે?
ગંદા.
મૂકી દે.
ઓય, મારો દુપટ્ટો છે. અયા હોય એવા વર્તાવમાં ને.
હમણાં હેલી હેલી ડાન્સ કરવાની છે.
હેલીનું પરફોર્મન્સ છે.
હેલી ડાન્સ કરવાની છે આજે.
એ હે.
બે માથામાં ચરક પડે, વાળ બગડી ગયા, હજુ ધોયા છે, બે વાર તો પડી.
એમ નહીં, તને મેં કીધું તું નહીં કેવું.
અરે ઓ જુમ્મા મે,
अच्छी खासी लड़की थी, भगवान की आंख लग गई और तू पैदा हो गया.
ચલ ચલ ચલ.
અરે ઓ જુમ્મા મેરી જાને મન બહાર નિકલ.
નહીં,
आज जुम्मा है, आज का वादा है. વેદ બોલ,
લાગી જ તી.
આપણે શરત લાગી હતી,
શેની શરત? બલ્લુ બતા, બલ્લુ બતા. હા
હા
અમારે શરત લાગી હતી
હા.
હા
કે આપણે જમવા બેસીએ ત્યારે આપણી સાથે જમવા બેસવાનું, આપણી જેટલી બેટિંગ કરવાની.
હા.
ખોટી વસ્તુ.
ગદ્દારી કરી ગયું માણસ.
સાક્ષી કોણ છે એમ કે?
હું હું હું
હું તો છું.
સાક્ષી આરે સાક્ષી બેઠા છે.
હા,
એ તો બધા ખોટા છે.
આ હું unnati patel સાક્ષી.
અરે હું આવ્યો ત્યારે તે કીધું કેમ
પૈસા આપેલા સાક્ષી છે, ખવડાયેલા પૈસા.
ખવડાયેલા નથી, હું બહુ હતી.
તારે ઘેર આવવાનું છે તારે પેલા રસ્તે.
પણ તારે યાર નહીં આવવાનું, મારે એક્ટિવામાં જવાનું છે, મારે તો અલગ વાર.
ભૂતવાળા રસ્તે કિશન, ભૂતવાળા રસ્તે. ઓકે, ભૂતવાળા રસ્તે એક્ટિવામાં લઈ જાઓ.
હા, એક્ટિવા તું
એક્ટિવામાં
ના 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 ના,
લઈ જજે, પાછું
હું લઈ જાઉં.
હું તો પપ્પા હારે
ઊભી કરી દેજે,
મારી
જવાની છું.
પેલા પેલા મંદિર આગળ ઊભી કરી દેજે.
પાછળ જ આવશે. હા, એવું જ.
પપ્પા હારે જવાની છું, ફાઇનલ છે.
અરે ભાઈ, એવું નહીં, મને તો એવું
પપ્પા અરે કે મમ્મી નહીં?
મમ્મી ને હું મોકલીશ તારી હારે.
આમ મને શું કીધેલું, ભાઈ સાથે હું જમવા બેસ.
હા પાડી દીધી પપ્પા.
મેં તો કીધું જ નતું, ખોટું.
તને ભાઈ કહીને તારી યારે એટલે જોર ગદ્દારી કરી.
ખોટાડી છે એક નંબરની.
આખા લંડનના પડીકા ફેંકી દીધા.
એને એનો ઈગો હર્ટ થઈ ગયો. મેં એવું કીધું કે તારી હાઈટ બહુ વધારે છે, મારી હાઈટ ઓછી છે, એટલે તું છે ને થોડો દૂર રહે મારાથી એમ. બાકી મને એમ એવું ફીલ થાય.
નકર કેવું લાગે, જીરાફ જીરાફ સસલાને લઈને જાય.
એને એવું થાય કે હું બહુ
લઈને જા વાઢિયાય.
કહું ને, મને વિશ્વાસ હોય.
જુવાર વાઢિયાય.
જા તો ખરી, જરાક તો અંદર જા.
હા, એને જુવાર વાઢવા જવાની છે. હા, નિકી જાય છે જુવાર વાઢવા.
પુષ્પા ઝુકેગા નહીં. નાનો છોકરો ખુશ થઈ ગયો. અહીંયા આય તો, અહીંયા આય તો, અહીંયા આય તો, હસતો હસતો. सो गाइस, पिंपल की क्रीम के साथ आप लोगों को गुड नाइट बोलने आई हूँ। आज के Vlog के लिए तो इतना ही, बहुत मस्ती हो गई और मेरे को पता है Vlog थोड़ा छोटा है पर अच्छा है, देखिएगा कैसा लगा वो कमेंट में ज़रूर बताइएगा। अभी ये मेरे को लगा के देगी ये मेरे पैर के लिए, हील के लिए। सो चलिए भाई, आज के Vlog के लिए तो इतना ही, मिलते हैं कल के Vlog में, तब तक के लिए लव you guys, bye. जय श्री कृष्ण, जय श्री राम, हर हर महादेव, गणपति बाप्पा मोरया।